Welcome to My Nursing App.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, my nursing એપની વિડીયો સિરીઝમાં આપનું સ્વાગત છે. આજનો ટોપિક છે I.V cannula. આ વિડીયો સિરીઝમાં અમોએ ખૂબ જ ડિટેલમાં માહિતી આપી સમજાવવાનો પ્રયત્ન કર્યો છે, તો વિડીયો અંત સુધી જોવા વિનંતી છે. I.V cannula એટલે કે ઇન્ટ્રાવીનસ કેન્યુલા. તો આ ઇન્ટ્રાવીનસ કેન્યુલાને તમે વાઇવા ટેબલ ઉપર કઈ રીતે એક્સપ્લેન કરી શકો તેના વિશે થોડીક માહિતી પ્રોવાઈડ કરશું. તો સૌથી પહેલાં આપણે જોઈશું તેનું ઇન્ટ્રોડક્શન. તો આ જે I.V cannula છે, એક એવું ઇન્સ્ટ્રુમેન્ટ છે કે જેને વેઇનમાં ઇન્સર્ટ કરવામાં આવે છે. I.V cannula એક એવું ઇન્સ્ટ્રુમેન્ટ કે જેને વેઇનમાં 25થી 30 ડિગ્રી એંગલ પર ઇન્સર્ટ કરવામાં આવે છે. I.V cannula એક સ્મોલ ટ્યુબ છે કે જેમાં ફ્લુઇડ તથા મેડિકેશનને એડમિનિસ્ટ્રેશન કરવા માટે તથા બ્લડને વિડ્રો કરવા માટે વેઇનમાં ઇન્સર્ટ કરવામાં આવે છે. આ I.V cannula એ વિનસ એક્સેસ પ્રોવાઈડ કરે છે, જેના દ્વારા બ્લડ સેમ્પલને કલેક્ટ કરી શકાય. આ સિવાય fluid, medication, parenteral nutrition, chemotherapy તથા બ્લડ ટ્રાન્સફ્યુઝન માટે I.V કેન્યુલાને ફોર આર્મ અથવા તો હેન્ડના બેક પર ઇન્સર્ટ કરવામાં આવે છે. તો આ હતું I.V કેન્યુલાનું થોડુંક ઇન્ટ્રોડક્શન. હવે આ ઇન્ટ્રોડક્શનને જોયા બાદ આપણે જોઈશું I.V કેન્યુલાના ડિફરન્ટ ડિફરન્ટ પાર્ટ્સના નેમ. તો પાર્ટ્સમાં આપણે જોઈએ તો સૌથી પહેલાં તેની ઉપર આવેલું હોય છે પ્રોટેક્ટિવ કેપ, કે જે નીડલને પ્રોટેક્ટ કરવા માટે તેનો યુઝ થાય છે. ત્યારબાદ આપણે જોઈએ તો સૌથી આગળના ભાગે આવેલી હોય છે નીડલ. હવે આ નીડલની બરોબર ઉપરના ભાગે આવેલો હોય છે કેથેટરનો ભાગ. આ કેથેટરના ભાગની બરોબર નીચે આવેલો હોય છે બુશિંગનો પાર્ટ. ત્યારબાદ આપણે જોઈએ તો બુશિંગની પાર્ટની નીચે બરોબર નીચે વાલ્વ આવેલા હોય છે. ત્યારબાદ આપણે જોઈએ તો આ જે બ્લુ કલરનો પાર્ટ હોય તેને ઇન્જેક્શન પોર્ટ કેપ કહેવામાં આવે છે. ત્યારબાદ જોઈએ તો આ જે પાર્ટ છે તેને વિંગ્સ કહેવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈએ તો આ ઇન્જેક્શન પોર્ટ કેપ છે તેની બરોબર પાછળના ભાગે આવેલો હોય છે લ્યુઅર કનેક્ટર. ત્યારબાદ આવેલો હોય છે આ નીડલ ગ્રીપનો પાર્ટ. ત્યારબાદ આવેલી હોય છે ફ્લેશબેક ચેમ્બર. ત્યારબાદ આવેલું હોય છે લ્યુઅર લોક પ્લગ. તો આવી રીતે આ I.V કેન્યુલાના ડિફરન્ટ ડિફરન્ટ પાર્ટ આવેલા હોય છે. હવે આપણે જોઈશું તો સૌથી પહેલાં I.V કેન્યુલાનો નીડલનો પાર્ટ. આ જે નીડલનો પાર્ટ હોય એ ઇનિશિયલ પંક્ચરિંગ પોઈન્ટ તરીકે હોય છે, કે જે પેશન્ટની વેઇનમાં કેન્યુલા માટે એન્ટ્રી બનાવે છે. ત્યારબાદ આપણે જોઈએ તો નીડલની બરોબર ઉપરના ભાગે આવેલો હોય છે કેથેટરનો પાર્ટ. આ કેથેટર એક સ્મોલ ફ્લેક્સિબલ ટ્યુબ છે, જે નીડલને વેઇનમાં ઇન્સર્ટ કર્યા બાદ વેઇનમાં જ આ કેથેટર હોય એ રહે છે, જેના કારણે પેશન્ટને બ્લડ સ્ટ્રીમમાં ફ્લુઇડ તથા મેડિકેશન એ ઇઝીલી રીતે એડમિનિસ્ટ્રેશન કરી શકાય છે. ત્યારબાદ આવેલો હોય છે બુશિંગનો પાર્ટ. આ બુશિંગ એ કેથેટર અને હબ વચ્ચેના કનેક્શનને મજબૂત બનાવે છે તથા સ્ટ્રક્ચરલ ઇન્ટિગ્રિટીને મેન્ટેન રાખે છે, જેના કારણે મેડિકેશન એ લીક થતું નથી. ત્યારબાદ આવેલો હોય છે ઇન્જેક્શન પોર્ટનો પાર્ટ. આ ઇન્જેક્શન પોર્ટ એ પ્રાઇમરી આઈવી લાઇનને ડિસ્ટર્બ કર્યા વગર જ મેડિકેશનને અથવા તો ફ્લુઇડને એડમિનિસ્ટ્રેશન કરવા માટે આ ઇન્જેક્શન પોર્ટનો યુઝ કરવામાં આવે છે. ત્યારબાદ આ બરોબર ઇન્જેક્શન પોર્ટની નીચેના ભાગે આવેલા હોય છે વાલ્વ. તો આ વાલ્વ એ આઈવી કેન્યુલામાં રહેલો જે વાલ્વનો પાર્ટ હોય એ ફ્લુઇડના ફ્લોને રેગ્યુલેટ કરે છે અને તેને બેકફ્લો થતું પ્રિવેન્ટ કરવામાં મદદ કરે છે. ત્યારબાદ આવેલા હોય છે વિંગ્સ. તો આ વિંગ્સ એ હબથી એક્સટેન્ડેડ થયેલા હોય છે અને તે એન્કર તરીકે વર્ક કરે છે. તે કેન્યુલાને ઇન્સર્ટ કરતી સમયે સ્ટેબિલિટી પ્રોવાઈડ કરે છે અને પેશન્ટની વેઇનમાં કેન્યુલાને સક્સેસફુલી રીતે પ્લેસ કર્યા બાદ તેને ત્યાં જ સિક્યોરિંગ પ્રોવાઈડ કરે છે. ત્યારબાદ આવેલો હોય છે લ્યુઅર કનેક્ટર. તો જે લ્યુઅર કનેક્ટર હોય એ આઈવી કેન્યુલાને એક્સટર્નલ ડિવાઇસ સાથે કનેક્ટ કરવા માટે ઇન્ટરફેસ તરીકે કાર્ય કરે છે, જે ફ્લુઇડ તથા મેડિકેશનના ફ્લોને ઇઝી બનાવે છે. ત્યારબાદ આવેલો હોય છે નીડલ ગ્રીપ. તો આ નીડલ ગ્રીપ છે તે ઇન્સર્શન દરમિયાન અર્ગોનોમિક સપોર્ટ પ્રોવાઈડ કરે છે. નીડલ ગ્રીપ એ હેલ્થકેર પ્રેક્ટિશનરની ચોકસાઈ અને તેને કંટ્રોલને એન્હાન્સ કરવામાં મદદ કરે છે. ત્યારબાદ આવેલી હોય છે ફ્લેશબેક ચેમ્બર. જે હબની અંદર રહેલી ફ્લેશબેક ચેમ્બર એ એક ટ્રાન્સપરન્ટ રિઝર્વિયર તરીકે વર્ક કરે છે, જે બ્લડના ફ્લેશબેકને વિઝ્યુઅલાઇઝ કરીને વેઇનમાં સક્સેસફુલી રીતે આઈવી કેન્યુલા એ પ્લેસ થયેલી છે કે કેમ તે જોવામાં મદદ કરે છે. ત્યારબાદ આવેલો હોય છે લ્યુઅર લોક પ્લગ. તો આ લ્યુઅર લોક પ્લગ હોય તે એક વાઇટલ કમ્પોનન્ટ છે કે જે આઈવી કેન્યુલા તથા બીજા મેડિકલ ડિવાઇસ અથવા તો ઇન્ફ્યુઝન સિસ્ટમ વચ્ચે સિક્યોર કનેક્શન પ્રોવાઈડ કરે છે, જેના કારણે મેડિકેશન તથા ફ્લુઇડ એ ઇઝીલી રીતે એડમિનિસ્ટ્રેશન કરી શકાય છે. તો આવી રીતે આઈવી કેન્યુલાના ડિફરન્ટ ડિફરન્ટ પાર્ટ આવેલા હોય છે.
પાર્ટને જોયા બાદ આપણે જોઈશું તેના યુઝીસ. તો યુઝીસમાં આપણે જોઈએ તો આ જે I.V cannula હોય તેનો યુઝ એ મેઇનલી આપણે જોઈએ તો ડાયરેક્ટલી બ્લડ સ્ટ્રીમમાં મેડિકેશન તથા ફ્લુઇડને એડમિનિસ્ટ્રેશન કરવા માટે આ I.V કેન્યુલાનો યુઝ કરવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈએ તો પેશન્ટના હાઇડ્રેશન સ્ટેટસને મેન્ટેન રાખવા માટે ફ્લુઇડ તથા ઇલેક્ટ્રોલાઇટને ઇન્ફ્યુઝન કરવા માટે પણ આ I.V કેન્યુલાનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈએ તો બ્લડ ટ્રાન્સફ્યુઝન માટે તથા બ્લડ કમ્પોનન્ટને પેશન્ટની બોડીમાં રિપ્લેસ કરવા માટે પણ આ I.V કેન્યુલાનો યુઝ કરવામાં આવે છે. ત્યારબાદ જોઈએ તો પેરેન્ટરલ ન્યુટ્રિશનને એડમિનિસ્ટ્રેશન કરવા માટે પણ I.V કેન્યુલાનો યુઝ કરવામાં આવે છે. ત્યારબાદ જોઈએ તો ડાયગ્નોસ્ટિક ટેસ્ટ માટે બ્લડ સેમ્પલને કલેક્ટ કરવા માટે પણ I.V કેન્યુલાનો યુઝ કરવામાં આવે છે. તો આવી રીતે I.V કેન્યુલાના ડિફરન્ટ ડિફરન્ટ યુઝીસ હોય છે. આ યુઝને જોયા બાદ I.V કેન્યુલાના આપણે જોઈશું તેના ડિફરન્ટ ડિફરન્ટ સાઇઝ અને તેની ડિફરન્ટ ડિફરન્ટ કલર. તો સામાન્ય રીતે જોઈએ તો I.V cannula એ 14 ગોઝથી લઈ અને ત્યારબાદ જોઈએ તો 26 ગોઝ સુધીની અવેલેબલ હોય છે. હવે આ કેન્યુલા હોય એનો જેમ જેમ ગોઝ ઓછો થતો જાય તેમ તેમ I.V કેન્યુલાનો જે એક્સટર્નલ ડાયામીટર હોય અને તેનો જે ફ્લો રેટ હોય એ એટલો જ વધતો જાય છે. એટલે કે તેનો મતલબ એમ, જેમ જેમ કેન્યુલાનો ગોઝ એ ઓછો થતો જાય તેમ તેમ તેની ફ્લુઇડને બોડીમાં એડમિનિસ્ટ્રેશન કરવા માટેની જે કેપેસિટી હોય એ એટલી જ વધતી જાય છે. તો સામાન્ય રીતે આપણે સૌથી પહેલાં જોઈએ તો આ જે I.V cannula છે એ 14 ગોઝની I.V cannula હોય છે અને જેનો કલર એ ઓરેન્જ કલરનો હોય છે, જેનો યુઝ એ મેઇનલી ટ્રોમા તથા મેજર સર્જરી દરમિયાન ફ્લુઇડ અને બ્લડને રેપિડલી ટ્રાન્સફ્યુઝન કરવા માટે થાય છે. ત્યારબાદ જોઈએ તો 16 ગોઝની I.V cannula, જેનો કલર એ ગ્રે કલરનો હોય છે અને તેનો મેઇનલી યુઝ એ ટ્રોમા તથા મેજર સર્જરી દરમિયાન રેપિડલી ફ્લુઇડને રિપ્લેસમેન્ટ માટે તથા બ્લડ ટ્રાન્સફ્યુઝન માટે કરવામાં આવે છે. ત્યારબાદ જોઈએ તો 17 ગોઝની જે I.V cannula, તેનો કલર એ વ્હાઇટ કલરનો હોય છે, જેનો યુઝ એ મેઇનલી ટ્રોમા તથા મેજર સર્જરી દરમિયાન રેપિડલી ફ્લુઇડ અને બ્લડના ટ્રાન્સફ્યુઝન માટે થાય છે. ત્યારબાદ જોઈએ તો આપણે આ 18 ગોઝની I.V cannula કે જેનો તમે કલર જોઈ શકો છો, ગ્રીન કલરની અવેલેબલ હોય છે, જેનો યુઝ એ ટ્રોમા તથા મેજર સર્જરી દરમિયાન, ત્યારબાદ રેપિડ ફ્લુઇડના રિપ્લેસમેન્ટ માટે અને રેપિડલી બ્લડના ટ્રાન્સફ્યુઝન માટે આ આઈવી કેન્યુલાનો યુઝ કરવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈએ તો 20 ગોઝની આઈવી કેન્યુલા, જેનો કલર એ પિંક કલરનો હોય છે અને તેનો યુઝ એ આઈવી ફ્લુઇડને એડમિનિસ્ટ્રેશન કરવા માટે, ત્યારબાદ ડ્રગને એડમિનિસ્ટ્રેશન કરવા માટે, ત્યારબાદ જોઈએ તો સર્જિકલ પ્રોસિજર દરમિયાન ઇન્ટ્રાવિનસ ફ્લુઇડને એડમિનિસ્ટ્રેશન કરવા માટે પણ આ પિંક કલરની, એટલે કે 20 ગોઝની આઈવી કેન્યુલાનો યુઝ કરવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈએ તો 22 ગોઝની, 23 ગોઝની આઈવી કેન્યુલા, 22 ગોઝની આઈવી કેન્યુલા કે જે સામાન્ય રીતે જો તમે જોઈ શકો, તેનો કલર એ બ્લુ કલરનો હોય છે, જેનો મેઇનલી યુઝ એ ઇન્ટ્રાવિનસ ફ્લુઇડને એડમિનિસ્ટ્રેશન કરવા માટે કરવામાં આવે છે અને તેનો મેઇનલી, એટલે કે કોમનલી યુઝ એ વુમનમાં કરવામાં આવે છે. ત્યારબાદ આપણે જોઈએ તો 24 ગેજની આઈવી કેન્યુલા કે જેનો કલર એ યલો કલરનો હોય છે અને તેનો યુઝ એ સામાન્ય રીતે ઇન્ફન્ટ, ટોડલર તથા ઓલ્ડ એજ વ્યક્તિમાં થાય છે અને મેઇનલી તેનો યુઝ એ ડ્રગને એડમિનિસ્ટ્રેશન કરવા માટે તથા ફ્લુઇડ ઇન્ફ્યુઝન કરવા માટે થાય છે. ત્યારબાદ આપણે જોઈએ તો 26 ગોઝની ઇન્ટ્રાવિનસ કેન્યુલા. આ 26 ગોઝની જે ઇન્ટ્રાવિનસ કેન્યુલા હોય તેનો યુઝ એ મેઇનલી નિયોનેટમાં થાય છે. તો આવી રીતે આઈવી કેન્યુલા છે તેના ડિફરન્ટ ડિફરન્ટ સાઇઝ અને ડિફરન્ટ ડિફરન્ટ કલરમાં અવેલેબલ હોય છે. તો આવી રીતે આઈવી કેન્યુલાની ડિફરન્ટ ડિફરન્ટ સાઇઝ અને ત્યારબાદ તેના કલર જોયા બાદ અને આઈવી કેન્યુલાના યુઝીસ જોયા બાદ તેને આફ્ટર કેર કઈ રીતે કરવી તેના વિશે જોઈશું. તો આ જે યુઝ કરેલી આઈવી કેન્યુલા હોય તેની સાથે જો બેન્ડેજ અટેચ થયેલી હોય તો તે બેન્ડેજને પ્રોપરલી રિમૂવ આઈવી કેન્યુલામાંથી રિમૂવ કરી તેને પ્રોપરલી યલો બિનમાં ડિસ્કાર્ડ કરવી. ત્યારબાદ આ આઈવી કેન્યુલાનો જે નીડલવાળો પાર્ટ હોય તેને પ્રોપરલી પંક્ચર પ્રૂફ કન્ટેનરમાં ડિસ્કાર્ડ કરવો અને ત્યારબાદ જે આઈવી કેન્યુલાનો પ્લાસ્ટિકનો પાર્ટ હોય તેને પ્રોપરલી રેડ બિનમાં ડિસ્કાર્ડ કરવો. તો આવી રીતે આઈવી કેન્યુલાને યુઝ કર્યા બાદ તેની આફ્ટર કેર કરી શકાય છે. તો આવી રીતે આઈવી કેન્યુલાને તમે વાઇવા ટેબલ ઉપર પણ એક્સપ્લેન કરી શકો છો. Thank you.